મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે વહેલી સવારે 5 વાગ્યે આશરે શેત્રુજી ડેમ ઓવરફ્લો થયો, એટલે ભાવનગર જિલ્લાના ખેડૂતોનો જીવાદોરી સમાન ડેમ એ હતો, એ ઓવરફ્લો થયો. ઘણા સમયથી આ વર્ષે ડેમ નહીં ભરાય એવી સૌને ધારણા હતી, પણ ઈશ્વરની અને માતાજીની કૃપાથી આજે ડેમ ઓવરફ્લો થયો, એટલે ભાવનગર જિલ્લાના ખેડૂતો અને અમે પણ ખૂબ મોટા પ્રમાણમાં આનંદ અનુભવીએ છીએ અને ખુશી વ્યક્ત કરી. પણ છેલ્લા 2015થી અમારું આંદોલન ચાલે છે, એટલે શેત્રુજી સિંચાઈ વિભાગમાં ઘણા કેનાલોના કામ થયા, પણ આજે પણ ખૂબ મોટા પ્રમાણમાં છેવાડાની કેનાલોના કામ બાકી છે. એમાં ખાસ કરી અને જમણા કાંઠાની કેનાલ 1994માં શેત્રુજી સિંચાઈ વિભાગે તરેડી, વાલાવાવ, ભાદરોડ, સથરા અને વડલી ગામની આશરે 200થી વધારે ખેડૂતોની જમીન સંપાદન કરી અને સિંચાઈનું પાણી આપવાના ખેડૂતોને એવી શરત હતી. પણ આજે 30 વર્ષથી 1995થી લઈ આજે 2024 સુધીમાં એક પણ ટીપું પાણી એ કેનાલમાં આપ્યું નથી. એટલે અમારે ગયા વર્ષે પણ માંગણી હતી અને અત્યારે પણ અમારી માંગણી છે કે કાં અમને પાણી આપો અને કાં આ ખેડૂતોની જમીન પાછી આપો. જો પાછી આપવામાં નહીં આવે તો આવતા 10મા મહિનામાં કે 11મા મહિનામાં જ્યારે પાણી સલાહકારની સમિતિની શેત્રુજી ડેમે મિટિંગ હશે ત્યારે હલ્લા બોલ પ્રોગ્રામ કરશું અને મિટિંગમાં અમે જોયા જેવા પ્રોગ્રામો કરશું. એવી જ રીતે જે જમણા કાંઠાની કેનાલ છે એ રાણીવાડાથી લઈને તે સથરા સુધી 5 ફૂટ ઊંડી અને 10 ફૂટ પહોળી બનાવી આપે. એવી જ રીતે જે ડાબા કાંઠાની કેનાલ છે એ કોળિયાક સેક્શન ઊંડું કરી આપે એવી અમારી માંગણી છે. અને ઘણા વર્ષોથી જે ખખડધજ 1963થી આ બારીઓ દરવાજા છે એ એમનામ છે, એ નવા બનાવી આપે. જો નહીં બનાવી આપે તો આવનારા દિવસોમાં જોયા જેવા પ્રોગ્રામો થાય છે. અને પ્રજાના મતથી, લોકોના મતથી ચૂંટાયેલા ધારાસભ્યો કે જિલ્લા અને તાલુકાના આગેવાનો જ્યારે શેત્રુજી ડેમમાં ઓવરફ્લો થાય અને સિંચાઈનું પાણી કેનાલમાં આપવાનું થાય ત્યારે હળપદુડા થાય અને વધામણા કરવા પૂગી જાય, પણ ક્યારેક ખેડૂતોને ન્યાય મળે એવી વાત કરતા નથી. અને ખાસ કરીને ભાવનગર મહાનગરપાલિકા પાસે શેત્રુજી ડેમનો વેરો 200 કરોડથી વધારે રૂપિયા બાકી છે, એ વસૂલતા નથી. અને ખેડૂતોને 500 રૂપિયા બાકી હોય તો ખેડૂતોને દંડ અને સજા કરવાની જે શેત્રુજી સિંચાઈ વિભાગ ધમકી જેવા પ્રોગ્રામો કરે છે એ હવે અમે સાખી લેવા માગતા નથી. અને શેત્રુજી સિંચાઈ વિભાગ છે એ ભાવનગરને જે પાણી આપે છે એ 8 પૈસે આપે છે અને ભાવનગર મહાનગરપાલિકા બધા ભાવનગરના લોકો પાસેથી 80 પૈસા વસૂલી અને દર વર્ષે કરોડો રૂપિયા સાવ નેતાઓ અને અધિકારીઓ કરી જાય છે. એટલે હવે આ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે એ અમે હાલવા દેવાના નથી. જય હિન્દ, જય ભારત.